હરીશ જલ્યાણ ગ્રુપ પરિવાર દ્વારા નવીન એમ્બ્યુલન્સ વાન તથા અંતિમયાત્રા રથનું લોકાર્પણ કરાયું ચલિયાણ ગ્રુપ પરિવાર દ્વારા ભારત વિકાસ પરિષદ શાખાને ઇમરજન્સી એમ્બ્યુલન્સ વાન તેમજ અંતિમ યાત્રા રથનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું હરીશ શહેરના ઉદ્યોગપતિ તેમજ શૈક્ષણિક ક્ષેત્રે અગ્રેસર ઠક્કર લલિતાબેન પરશુરામ ડાયલાલ ઠક્કર પરિવાર દ્વારા દર્દીઓને ઇમરજન્સી સેવાઓ આપી ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું જલ્યાણ ગ્રુપ દ્વારા પૂર્ણ થતા વિકાસ પરિષદ શહેરમાં તેત્રીસ વર્ષથી વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરીને અગ્રેસર રહી છે ત્યારે જલ્યાણ ગ્રુપ ઠક્કર મિતેશભાઈ નિલેશભાઈ શૈલેષભાઈ યુવરાજભાઈ વર્દીભાઈ તથા જલ્યાણ પરિવાર દ્વારા ભારત વિકાસ પરિષદ શાખાને એમ્બ્યુલન્સ તથા અંતિમ યાત્રા રથ સંચાલન માટે લોકાર્પણ કાર્યક્રમ ચલ્યાણ સ્કૂલ વાઘેલ સ્કૂલ રોડ પર આવેલ યોજવામાં આવ્યો હતો જેમાં આમંત્રિત મહેમાનો ગોતરકા કાશી વિશ્વનાથ મહાદેવના મહંત બ્રહ્મચારી શ્રી નિજાનંદ બાપુ પૂર્વ કેબિનેટ મંત્રી દિલીપજી વિરાજી ઠાકોર નવીન નિમણૂક પાટણ જિલ્લા પોલીસ વડા વી કે નાહી સાહેબ તાલુકા હેલ્થ ઓફિસર તેમજ ભારત વિકાસ પરિષદ શાખા સતીશભાઈ ઠક્કર સહિત શહેરના હોદ્દેદારો તેમજ કાર્યકરો સાથે જલ્યાણ ગ્રુપના આમંત્રિત મહેમાનો વડીલો સગા સંબંધીઓ મિત્રો મોટી સંખ્યામાં હાજરી આપી હતી ભારત વિકાસ પરિષદ ટીમ દ્વારા જલ્યાણ પરિવારનું ઋણ સ્વીકાર કરી સન્માન પત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા કાર્યક્રમની પૂર્ણ આહુતિ બાદ આમંત્રિત મહેમાનોએ ભોજન પ્રસાદ નો લાભ લીધો રાજુભાઈ પટેલ પાટણ ન્યુઝ ટ્વેન્ટી ફોર હારીજ નગર છે એ પહેલેથી જ ધાર્મિક વૃત્તિમાં અગ્રેસર રહ્યું છે એમાંય લોહાણા સમાજ અને એમાંય વિશેષ આજે જલિયાણ ગ્રુપે એમ્બ્યુલન્સ અને સબવાહિની આ બે એકસાથે સાથે લોકાર્પણ કર્યા છે હું એમ કહીશ ચોક્કસ કે જલારામ પ્રવૃત્તિ જે કહેવાય તો જલારામ પ્રવૃત્તિનો અર્થ જે થાય છે કે જ્યાં તમને અભાવ જણાય છે ત્યાં તમારે પૂર્તતા માટે પહોંચવું ત્યાં જઈને એનું વ્યવસ્થા કરવી જલારામ વૃત્તિનો રોટલો ટુકડો અને રોટલો ઓટલો એટલેથી માંડી દરેક વસ્તુમાંથી મને એવું લાગે છે કે વીરપુર હવે બધે જ ફરી વળ્યું છે અને એની જ એક અનુસંધાન સ્વરૂપે હારીજમાં પણ આજે વીરપુરનું કાર્ય થયું છે એટલે જલારામ પ્રવૃત્તિનું જે અનુસંધાન છે એ હવે અહીંયા સંધાણું છે અને એ એક સાકાર સ્વરૂપ એણે ધારણ કર્યું છે જે વર્ષો પહેલાં બે સૈકા પહેલાં જે બે સેન્ચ્યુરી પહેલા જલારામ બાપુએ જે અને વીરબાઈએ જે સંદેશો જે આપ્યો લોહાણા સમાજ એનું અક્ષર પાલન કર્યું છે અને જલિયાણ ગ્રુપે એને પ્રગટ કર્યું છે આર્યજની ભૂમિ પર અને એ પ્રસંગે મારે અહીંયા સાક્ષી બનવા જન્મ આપનારી માતા અને જન્મ આપનારી ભૂમિ મતલબ જન્મભૂમિ આપણી આ બે કોઈ દિવસ એમાં કોઈ ઋણ હોતું નથી એમાં જેટલું આપણે આપીએ એટલું ઓછું છે તો આજે લગભગ અંદાજે અડતાલીસ લાખ રૂપિયાના ખર્ચે આપણે એમ્બ્યુલન્સ અને સબવાહિની બે ભારત વિકાસ પરિષદને એક સારા ભાવથી અર્પણ કરીએ છીએ અને અમને વિશ્વાસ છે કે એ પણ એક સારા ભાવથી લોકોને ઉપયોગમાં લાવશે એવો વિચાર અમે બે ચાર વખત જ્યારે સરકારી દવાખાનામાં ગયા ત્યારે ડૉક્ટર સાહેબે એમને કીધું કે અહીં કોઈપણ દર્દી એવી રીતે આવે તો એને ઓક્સિજનની એમ્બ્યુલન્સની જરૂર પડે છે તો આપણે એકસો આઠ જે છે એ ખાલી સરકારી હોસ્પિટલ સુધી લઈ જાય છે તો દર્દીઓને મહેસાણા અમદાવાદ લઈ જવા માટે કોઈ વ્યવસ્થા નથી તો સાહેબે અમને સૂચના કરેલી તો અમે વિચારતા હતા છેલ્લા એક વર્ષથી કે આ કઈ સંસ્થાને આપવું તો અમને અમારા ગ્રુપને એવું વિચાર આવ્યો ભારત વિકાસ પરિષદ જ માટે યોગ્ય છે અને એ જ આ લોકો સંભાળી શકશે ઓકે